લખતરથી વિઠલાપરા સુધીનો નવો ફોર લેન રોડ બન્યો છે, જે રોડ બન્યા બાદ હાઈવે પર અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે. આ હાઈવે પર રોડની બંને બાજુમાં ઠેર ઠેર બાવળ ઉગી નીકળ્યા છે, જે બાવળ હાલ રોડ પર આવી ગયેલા નજરે પડે છે, જેને લઈને વાહન ચાલકોમાં રોષ સાથે અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. તંત્ર દ્વારા વહેલી તકે આ બાવળોનો નિકાલ કરવામાં નહીં આવે તો આ બાવળો અડધા રોડે પહોંચશે તેવી શંકા સેવાઈ રહી છે. લખતર વિરમગામ હાઈવે પર ચોવીસ કલાક વાહનોની અવરજવર રહે છે, ત્યારે રોડની સાઈડમાં ઉગી નીકળેલા આ બાવળો વાહન ચાલકો માટે જોખમી પુરવાર થાય અને કોઈ મોટો ગંભીર અકસ્માત સર્જાય તે પહેલા તંત્ર દ્વારા આ બાવળોનો નિકાલ કરવામાં આવે તેવી અહીંથી પસાર થતા વાહન ચાલકોની માંગ છે.
લખતર વિરમગામ હાઇવે પર રોડની બંને સાઈડમાં ઉગી નીકળેલા બાવળો રોડ પર આવી જતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય જોવા મળ્યો હતો. લખતરથી વિઠલાપરા સુધી અંદાજિત એકસો પચીસ કરોડના ખર્ચે નવો ફોર લેન રોડ બનેલ છે, જે નવો ફોર લેન રોડ બન્યા બાદ અકસ્માતોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ત્યારે હાલ ઠેર ઠેર હાઈવે પર ઉગી નીકળેલા બાવળો રોડમાં અંદાજિત ચારથી પાંચ ફૂટના અંતરે રોડ પર જોવા નજરે પડે છે. તો આ બાવળોના કારણે આગામી સમયમાં કોઈ મોટો ગંભીર અકસ્માત સર્જાય તે પહેલાં તંત્ર દ્વારા આ બાવળોનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી અહીંથી પસાર થતા વાહન ચાલકોમાં લાગણી સાથે માંગણી જોવા મળી છે. તથા આ બાવળોનો જો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં નહીં આવે તો બહુ ટૂંકા જ સમયમાં આ બાવળો અડધા રોડ સુધી પણ પહોંચશે, જેમાં શંકાને કોઈ સ્થાન નથી. Jayendrasinh Jhala, G D C news, Lakhtar, Surendranagar.
GDC news સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.